ભરવાડ સમાજના આસ્થાના કેન્દ્ર એવા નગાલાખા બાપાના ધામ બાવળિયાળી ખાતે નિજ મંદિરની પોણા ચારસો વર્ષ પૂર્ણ થવા નિમિત્તે મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ગોપજ્ઞાન કથા સ્વરૂપે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો છે. મળતી વિગતો પ્રમાણે ધોલેરા તાલુકાના બાવળિયારે ઠાકરધામ ખાતે સંત શ્રી નગાલાખા બાપાના ઠાકર મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા શ્રીમદ ભગવત ગોપ જ્ઞાનનું ગાથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજે ભરવાડ સમાજના પરંપરાગત ગોપીહુડા મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભરવાડ સમાજની પંચોતેર હજાર બહેનો દ્વારા પરંપરાગત ગોપીહુડા મહારાસ યોજી વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો છે, જેને લઈ પીએમ મોદી આ કાર્યક્રમમાં અંગ સંદેશો આપ્યો છે અને અભિનંદન પાઠવ્યા હતા. મૂળભૂત રીતે પાંચાળ ભૂમિ તરણેતરમાં થતું એક વિશેષ નૃત્ય એટલે હુડો. વિશેષ ભરવાડ સમાજના લોકો પગના તાલ અને અંગના આચંકા અને હાથના હિલોળા સાથે નૃત્યમાં જોડાય છે.
અને જ્યારે એમ સાંભળ્યું કે અમારા હજારો બહેનોનો હુડો રાસ, પછી તો એમ થાય કે વાહ, જાણે વૃંદાવનને જીવંત કરી દીધું. આસ્થા, સંસ્કૃતિ અને પરંપરા, આનો આ મેળ, એનો આ મેળાવો મનને, ચિત્તને આમ પ્રસન્ન કરી દે. આ બધા કાર્યક્રમોની વચ્ચે જે કલાકાર ભાઈઓએ, બહેનોએ ભાગ લીધો અને આખા એ પ્રસંગને જીવંત બનાવ્યો અને સમયાનુકૂળ સમાજને સંદેશ આપવાનો એ પણ એમણે કથા દ્વારા આપ્યો. અને મને ખાતરી છે ભાઈજી પણ દર મિનિટે કંઈ ને કંઈ તો આપણને સંદેશો આપવાના જ છે. આના માટે પણ જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે. હું મહંત શ્રી રામબાપુજી અને બાવળિયા ધામ આના આ પાવન અવસરે મને સહભાગી બનાવવાનો જે અવસર, મોકો મળ્યો, મારે માટે ખુશીનો પાર નથી. મારા માટે આભારના શબ્દો ઓછા પડે. ઉપરથી મારે તો ક્ષમા માગવી પડે કે આવા પવિત્ર અવસરે હું આવી નથી શક્યો, કારણ તમારો બધાનો મારા પર પૂરેપૂરો હક છે. પરંતુ જરૂર એ બાજુ આવવાનું થશે કોઈ વાર, ત્યારે હું જરૂર માથું નમાવવા આવવાનો જ છું.
આ કાર્યક્રમમાં વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયાની ટીમ પણ ઉપસ્થિત રહી હતી, જેમાં gujarat અને મહારાષ્ટ્રની પંચોતેર હજારથી વધારે મહિલાઓ એકસાથે ગોપી હુડા મહારાસ પ્રસ્તુત કરી રેકોર્ડ વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો હતો. World record of India Genius ફાઉન્ડેશનના સીઈઓ પાવન સોલંકી હસ્તે મહંત શ્રી રામબાપુને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.